નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો રવિવાર. તો આજે છે આપણું કપાસ બજાર છે મિત્રો એ બંધ રહેવાનું છે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસ બજાર છે કેવું જોવા મળ્યું છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો ખાસ લાઇક કરી દેજો, જેથી દરરોજે દરરોજના કપાસના વિડીયો છે તમારા સુધી પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી. તો એમસીએક્સ વાયદો મિત્રો અત્યારે પંચાવન હજાર ચારસો અને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં પાંચસો રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો મિત્રો એમસીએક્સ વાયદો ઓલ ઓવર સારી રીતે મે વાયદો જોવા મળી રહ્યો છે. ઓપન પ્રાઇસની વાત કરીએ તો પંચાવન હજાર છસો હતી અને જે પ્રીવિયસ ક્લોઝ હતો એ એપ્રોક્સિમેટ છપ્પન હજાર સુધી જોવા મળ્યો હતો, પરંતુ એન્ડ ઓફ the day ઘટાડા જોવા મળી રહ્યા છે અને આગામી દિવસોમાં પણ હજી ન્યુયોર્ક વાયદો સુધરે એવી ધારણા નથી. ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ સાડત્રીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો અત્યારે કોઈ પણ પ્રકારના ચેન્જીસની આશા નથી, પરંતુ ઓલ ઓવર જ્યારે સોમવારે વાયદો ખુલશે ત્યારે મે બી જો પ્લસ તરફ સારો એવો ખુલે તો સિત્તેર ડોલરને ફર્સ્ટ ટાઈમ હાઈ ક્રોસ કરે એવી મિત્રો પૂરેપૂરી ધારણા ન્યુયોર્ક વાયદામાં છે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન જે વાયદો છે મિત્રો ગુડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ હતું આજનું સમગ્ર અઠવાડિયાનું વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણો કપાસ બજાર છે એમાં સતત બે દિવસથી ભાવમાં નાના મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે. શુક્રવાર અને શનિવારે જે બે હરાજી થઈ હતી એ મુજબ મિત્રો વાત કરીએ તો કપાસના ભાવમાં વીસથી લઈને પચીસ રૂપિયાનો મણે ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ જે નેક્સ્ટ અઠવાડિયું એટલે કે આવતું અઠવાડિયું છે એ દરમિયાન બજારમાં ફરી એકવાર તેજી આવે એવી મિત્રો શક્યતા છે. સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો આપણે સૌથી ઊંચા ભાવ સોળસો અને એંશી રૂપિયા મિત્રો બોટાદ અને માણાવદરમાં જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો આ ભાવ છે એમાં હજી પણ નાના મોટા વધારા આવી શકે છે અને મે બી આ અઠવાડિયામાં સારી તેજી રહી તો સત્તરસો સુધીનો ભાવ પણ એકાદ સેન્ટરમાં જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ હવે કપાસના સરેરાશ ભાવની, તો જે સમગ્ર અઠવાડિયું છે એ દરમિયાન કપાસના ચૌદસો ત્રીસથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા વચ્ચે ભાવ મળી રહ્યો છે. આનાથી ખેડૂતોને ઘણા ભાવ છે પોસાય એવા મળ્યા છે આ અઠવાડિયા દરમિયાન. ઉપર એન્ડ ઓફ the day જે મિત્રો બે દિવસ હતા એ દરમિયાન જે ભાવ છે એ થોડાક મિત્રો નબળા જોવા મળી રહ્યા હતા, બાકી ઓલ ઓવર જે માર્કેટ છે એ સારું એવું હતું. હવે મિત્રો વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છ હજાર નવસો ત્રાણું, સૌથી નીચા ભાવ ત્રણ હજાર નવસો પંચોતેર અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર અને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું બીજા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ.